માળિયાહાટીના શહેરમાં પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસથી જ સોમવારથી જ ભક્તિના રસમાં લીન ભક્તો જોવા મળ્યા હતા. દેવાધિદેવ મહાદેવના મંદિરે ભક્તોની ભીડ જામી હતી. Story report by Pratap Sisodiya.
એમાં સવારના ભક્તો ઉમટી પડ્યા છે ઉત્સાહભેર. અટાણે સાંજની આરતી થઈ છે, દીપમાળા પ્રગટાવી છે. આ વખતે શ્રાવણ મહિનાના પાંચ સોમવાર આવેલા છે ને દરેક સોમ દરેક સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવશે. મહાકાળેશ્વર, અમરનાથ, રથ એવું બધું બનાવવામાં આવશે. આજના સવારના ભક્તો ઉમટી પડ્યા છે. ખૂબ ઉત્સાહભેર ભક્તો આવે છે મંદિરે. માળેશ્વર દાદાની આરતી અટાણે પૂર્ણ થઈ છે. જય માળેશ્વર મહાદેવ.
મહાદેવ કી જય. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને સંધ્યા આરતી થઈ છે, તો ભક્તો બધા દર્શન કરવા ખૂબ જ સંખ્યામાં, મોટી સંખ્યામાં પધાર્યા છે અને મહાદેવની આરતીનો લાભ લીધો છે. તો શ્રાવણ મહિનામાં આજ વખતે પાંચ સોમવાર છે, તો એનું ખૂબ જ મહાત્મ્ય છે. તો બધા ભક્તો દર સોમવારે અલગ અલગ શોભાનું દર્શન કરશે અને મહાદેવના દર્શનનો લાભ લે. બોલો હર હર મહાદેવ હર.